આજે કાર્તિકી પૂર્ણિમા અને દેવ દિવાળી. સાબરકાંઠા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ એવા ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરે ભક્તોનો ઘસારો જોવા મળ્યો. એકસો છપ્પન પ્રકારના વ્યંજનો સાથે અંબિકા માતાજીને છપ્પન ભોગ ધરાવાયો. કાર્તિકી પૂર્ણિમાને લઈ માતાજીને ભવ્ય અન્નકૂટ ધરાવવામાં આવ્યો. ભક્તો વહેલી સવારથી જ માના દર્શનાર્થે ઉમટ્યા. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.
આજે કાર્તિકી પૂર્ણિમા એટલે દેવ દિવાળી નિમિત્તે માતાજીને અન્નકૂટ ધરાવવામાં આવ્યો, જેમાં છપ્પન અલગ અલગ પ્રકારની વાનગીઓ બનાવીને માતાજીને ધરાવવામાં આવી. સવારે આરતી સમયે માઈ ભક્તોએ અન્નકૂટના દર્શન કરીને ધન્યતા અનુભવી અને આજે પૂર્ણિમા નિમિત્તે મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખેડબ્રહ્મા અંબિકા માતાજી ટ્રસ્ટ તરફથી પૂરી વ્યવસ્થા કરવામાં આવી છે.